જેથી ભારતમાં સોનાનું બજાર એકદમ સ્થાપિત છે. એનું કારણ એ છે કે Bureau of Indian Standard B I S દ્વારા સોનાને હોલમાર્કિંગ કરવામાં આવે છે, જેને કારણે સોનાની ગુણવત્તા અને શુદ્ધતાની બાબતમાં ગ્રાહકોને અને મહિલાઓને એક વિશ્વાસ રહે છે. આજે સોનાના ભાવ ખૂબ વધી ગયા હોવા છે, પણ લોકો ચાંદી ખરીદવા માંગે છે, પણ લોકોને, મહિલાઓને ચાંદીની શુદ્ધતા અને ગુણવત્તામાં વિશ્વાસ નહીં હોવાને કારણે તે ચાંદી ખરીદતા ખચકાય છે. તેનું કારણ એ છે કે ચાંદીને બીઆઈએસ દ્વારા હોલમાર્કિંગ કરવામાં આવતું નથી, એટલે ચાંદીમાં ભેળસેળની શક્યતા અને સંભાવના પૂરતી રહે છે. લોકો જે ચાંદી ખરીદે છે, વર્ષો પછી વેચવા જાય ત્યારે તેઓને માંડ પચાસ સાઠ ટકા કિંમત પાછી મળતી હોય છે, કારણ કે ખબર પડે કે ચાંદી તો ભેળસેળવાળી છે.